ઇત ગોકુલ ઉત મથુરા નગરી, બીચ બહત હૈ યમુના ગહેરી. ગોકુલ મેં સુખ, મથુરા મેં દુઃખ. નંદ બાબાએ ભાગવતજીમાં લખ્યું છે કે પોતાના ઘરે દીકરાના જન્મ સમયે 2 લાખ ગાયોનું દાન આપ્યું છે. કેટલી? 2 લાખ ગાયોનું દાન આપ્યું છે. તો નંદ બાબા પાસે હશે કેટલી ગાયો? નંદ બાબા મુખી કહેવાતા કે એ નંદ બાબાને પહેલાના સમયમાં તો પશુધન જેની પાસે વધારો એ ધનવાન કહેવાતા. હવે પૈસો આવ્યો. પેલા તો જેની પાસે પશુ વધારે એ ધનવાન છે. નંદ બાબાએ દાન આપ્યા છે, બ્રાહ્મણો રાજી થયા છે. આખું વ્રજ સમૃદ્ધિ વાળું થઈ ગયું. ગોકુળની એક એક શેરીઓ સમૃદ્ધિથી ભરપૂર થઈ ગઈ. કેમ? તો લખ્યું છે કે જ્યારે નંદ બાબા સૌને દાન દેતા હતા એમાં ચાંદીનો દરવાજો નંદ બાબાએ ખોલ્યો કે ભાઈ ચાંદીનો ભંડાર ખુલ્લો છે, જેને જેટલું જોઈએ એટલું લઈ જાઓ. અને એ સમયમાં આવું કરાતું જેને જેટલું જોતું એટલું લઈ જાઓ. અત્યારે ન કરાયું. કેમ કે પહેલાના સમયના લોકો સંતોષી હતા, જેટલું જોતું હતું એટલું જ લેતા હતા. અત્યારે તો હાળાની ઘરે મોકલવા લઈ જાય પછી. હા, એક ગોરબાપાને નંદ બાબાએ ગાયું દાનમાં આપી 20. હવે એક 10 બાય 10ની ઓરડી અને 15 બાય 15નું ફળિયું અને 20 ગાયું લઈ આવ્યા. ગોરાણીમાં ગયા હતા પાણી ભરવા યમુના કાંઠે. કે તો ગોર બાપાએ આવીને એને ફળિયામાં ઓસરીમાં ઘરમાં ને એક બે રસોડામાં હોત બાંધી, આખું ઘર ભરાઈ ગયું. ગોરાણીમાં આવ્યા, જ્યાં હોય ને આખા ઘરમાં ગાયું જ ન કરી. ગોર બાપાએ તો ફળિયામાં જ હાથ પકડ્યો ગોરાણીનો, નંદ ઘરે આનંદ ભયો જય કનૈયા. આ શું છે? અરે નંદ બાબાની ઘરે દીકરો જન્મો. અરે પણ નંદ બાબાની ઘરે દીકરો છો, તમને શું છે આટલું બધું હરખું પીડ્યું છે? અરે નંદ બાબાની ઘરે દીકરો જન્મો તો નંદ બાબાએ બધાને ગાયું દાનમાં આપી. આમ જુઓ હું લઈ આવ્યો. કેટલી? 20. આ 10 બાય 10ની ઓરડીમાં ક્યાં બાંધવું બધું? અને તમે આ ગાયુંને ઘરમાં બાંધો તો મારે છોકરાને હું રામજી મંદિરે હુવાડવા? ગોરબાપાને સમજાણું કે આ તો હાળું ખોટું થયું, હવે શું કરું? પાછું દેવા જવાય નહીં કે હવે નથી જોતી એમ.
અને ગોરાણીમાં જરાક આકરા સ્વભાવના હશે. તમે જિંદગીમાં કોઈ દી સારું કામ કર્યું છે? બુદ્ધિ હાલી તમારી? જો કે આમ તો બેનોનો પેલો શબ્દ જોઈએ, એની બેનપણીને એક જ વાત કે તારા ભાઈને ક્યાં કઈ ખબર જ પડે છે. હા, એ બરાબર છે તમારી વાત, એને ખબર નહોતી પડતી એટલે જ. તમે લોકો કેટલા જ્ઞાની છો, બોલો. હજી હું કાંઈ કહે ના પેલા તમે બોલો, તમારી રીતે સમજી ગયા. મને એ નથી ખબર તમે સાચું સમજ્યા ખોટું સમજાય. એટલે ગોરાણીમાં જરાક ગોરબાપાને મીંઢા બોલવા. ગોરબાપા કે હવે આપ દાન લીધેલું પાછું દેવા જવાય નહીં, ન કરે થાય કે હવે શું કરવું. પછી ગોરબાપાએ કીધું કે સાંભળો સાંભળો ગોરાણીમાં, તમે આટલા બધા ગરમ ન થાવ, હું સમજીને જ લઈ આવ્યો છું આટલી બધી ગાયો. ગોર નંદ બાબા આપતા હતા એટલે હું લેતો આવ્યો એટલા માટે મને એમ થયું કે અમારી ઘરે તો ઠીક છે, હાલો બે ચાર ગાયું રાખશું, પણ બાકીની બધી ગાયું મેં નક્કી કર્યું છે કે મારા હાળાની ઘરે એક દુજાણ નથી, એટલે બધી ન્યા મોકલવાની છે. હે, આ જિંદગીમાં પેલું વહેલું સારું કામ કર્યું, બોલો. પણ અહીંયા નંદ બાબાએ પોતાના દરવાજાઓ, પોતાના ખજાનાઓ ખુલ્લા મૂક્યા. એનું કારણ હતું કે એ સમયમાં લોકોને સંતોષ હતો, જેટલું જોતું હતું એટલું જ લેતા હતા. ચાંદીના પાત્રો ભરી ભરીને લઈ જતા હતા અને સામે બરાબર લક્ષ્મીજી ભગવાન મળ્યા બ્રાહ્મણના વેશમાં. આ શું છે બધું? અરે નંદ બાબાની ઘરે દીકરો જન્મ્યો તો નંદ બાબાએ ચાંદીનો ખજાનો ખુલ્લો મૂક્યો, જેને જેટલું જોતું એટલું લઈ જાઓ. અરે અરે અરે, તમને ખબર જ નથી કેમ? અરે નંદ બાબાએ અત્યારે સોનાનો ખજાનો ખુલ્લો મૂક્યો, જેને જેટલું જોતું એટલું હોનું લઈ જાય એમ કીધું છે. હે, ચાંદી નાખ્યું રસ્તામાં, હાલો હોનું લેવા. સોનાના પાત્રો ભરી ભરીને જતા હતા ત્યાં વળી લક્ષ્મીજી કહ્યું ક્યાં જાઓ છો? અરે ઘેરે નંદ બાબાએ બધાને હોનું આપ્યું. કેમ? અરે એના ઘરે દીકરાનો જન્મ થયો તો મેં તો એવું સાંભળ્યું છે કે હોનું બંધ કર્યું, અત્યારે ત્યાં બધા હીરા ઝવેરાત આપે છે. હે, એ હોનું નાખ્યું રસ્તામાં, હાલો હીરા લેવા. આમ કરતા કરતા આખું ગોકુળ સમૃદ્ધ થઈ ગયું. વાલા ભક્તો, ભગવાનના એકમાત્ર પ્રાગટ્યથી આખું ગોકુળ સમૃદ્ધ થયું છે. માં યશોદાએ સૌને યશ આપ્યા છે. નંદ બાબાએ દાન પુણ્ય કર્યા છે. યથા યોગ્ય સમયે માણસ દાન પુણ્ય કરે.
દેશે કાલે ચ પાત્રે ચ. દાન દેવામાં ત્રણ વસ્તુની આવશ્યકતા છે. એક તો સ્થળની આવશ્યકતા છે. કયું સ્થાન છે ને તમે દાન આપો છો ને એ બહુ મહત્વનું છે. તમને ખબર હોય કે આ માણસ ગરીબ છે, પણ ગરીબ હોવા છતાં એ માણસ જે કાંઈ પૈસા મળે છે એમાંથી વ્યસન કરી જાય છે, અને એ ગરીબને મદદ કરવા માટે તમે પૈસા આપો અને એ પૈસાનો જો વ્યસન કરી જાય તો તમારું દાન નિરર્થક જાય છે. સૌથી પહેલા સ્થાનનું મહત્વ છે. ગંગાજી જ્યાંથી નીકળ્યા અને છેક કલકત્તામાં જાય ત્યાં સુધી એને ગંગાજી જ કહેવાય. ગંગાજીનું એક પાણીનું ટીપું હોય તો એ ગંગાજી જ છે. તુલસી પત્ર આખું હોય તો ભલે, તુલસી પત્ર અડધું હોય તો ભલે, એ તુલસી પત્ર જ કહેવાય, એમાં ફેરફાર ન થાય. તો ગંગાજી ગંગોત્રીથી નીકળી અને છેક કલકત્તા સુધી જાય, એ બધી જગ્યાએ ગંગાજી જ કહેવાય. પણ એ ગંગાજી માટે, એની પવિત્રતા માટે, એના આનંદ માટે જો ચૂંટણી કરવામાં આવે તો એક જગ્યાએ કલકત્તા હોય અને એક જગ્યાએ પ્રયાગરાજ, એ બેયની ગંગા માટે થઈ અને જો ચૂંટણી કરવામાં આવે તો જીત પ્રયાગરાજની જ થાય. ગંગા બધે જ છે, પણ સ્થાન કયું છે એનું મહત્વ છે વાલા ભક્તો. સ્થળ કયું છે એનું મહત્વ છે. આ યમુનાજી છે, તમે વૃંદાવનમાં આવો, મથુરામાં જાઓ, એ યમુનાનું મહત્વ તમને એટલું જ હોય, પણ એ યમુના તમે પાછા દિલ્હીમાં જાઓ તમને એટલું મહત્વ ન હોય. છે દિલ્હીમાં મહત્વ? દિલ્હીમાં યમુનામાં તમે નાવ ન નાવ, પણ અહીંયા આવો તમે સ્નાન કરો, અહીંયા આવો તમે પાન કરો. ધન્ય શ્રી યમુના કૃપા કરી ગોકુલ વ્રજ સુખ આપજો. ધન્ય શ્રી યમુના
કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો.
ગોપીઓ હોતે યમુનાજીને પ્રાર્થના કરે કે હે યમુનામાં, અમને કનૈયા હારે રમવા મળ્યું કંઈક કરો ને, અમને પ્રભુ સાથે રમવા મળ્યું કંઈક કરો. વ્રજની રજમાં, આ વ્રજની રજમાં અમને એવા સ્થિર કરીને સ્થાપી દો કે મારું જીવન ધન્ય થઈ જાય.
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર
સ્થિર કરીને
સ્થાપજો.
એક પંક્તિ તો ગાઓ, ધન્ય શ્રી યમુના કદાચ ત્રીજી વખતે બોલાવે વૃંદાવનમાં, નક્કી થોડું છે. હે, બે વાર બોલાવે, ત્રીજી વારે બોલાવે. અને ત્રીજી વાર બોલાવે તો આવજો. એમ ન કહેતા હજી ગયા વર્ષે ગયા છો. વ્રજમાં જેટલી વખત તીર્થોમાં જવા મળે ને એટલી વખત જઈ આવવું. કોઈ પણ બહાને પણ વર્ષમાં અનેક વખત તીર્થોમાં જવાનો આગ્રહ રાખજો. જેમ અનેક પ્રદેશોમાં જવા માટે તમે પ્રયાણ કરો છો ને, એમ આવા વ્રજમાં, આવા હરિદ્વારમાં, આવા ગોકુળ મથુરામાં તમને આવવા મળે ને કે જ્યાં ભગવાન ઉઘાડા પગે ચાલી અને આ ધરતીને પાવન અને પવિત્ર બનાવી છે, એવી ધરતીમાં આવો ને તો તમે પણ પાવન ને પવિત્ર બની જશો. ઉદ્ધવ એમ કહેતા હોય કે હે ભગવાન, આવતા જન્મમાં જો કઈ બનાવો તો મને વ્રજનું પાંદડું બનાવજો, વ્રજનું મને એક તણખલું બનાવજો કે જેને લઈ અને ગોપીઓના પગની રજ મારા ઉપર પડે અને મારું ભાગ્ય સુધરી જાય. સ્વયં ઉદ્ધવ કહેતા હોય. તો જ્યારે જ્યારે આવી તીર્થોમાં કથા થતી હોય ત્યારે ત્યારે જવાનો આગ્રહ રાખવો. હું એવું નથી કહેતો કે આપણી જ કથામાં આવવું, ગમે તેની કથા હોય, તમને અવસર મળતો હોય તો એની કથામાં જઈ આવવું. કથાના બહાને જ તીર્થમાં જવું, બસ. તીર્થમાં જઈને ભગવાનનું યજન કરવું, પરમાત્માનું પૂજન કરવું.